સુરત શહેરના લિંબાયતમાં ભાઠેના વિસ્તારમાં ખાડી કિનારે આવેલા ઝૂંપડાઓનું આજે મહાનગરપાલિકા દ્વારા મોટા પાયે ડિમોલિશન હાથ ધરવામાં આવ્યું હતું. જોકે પ્રારંભિક તબક્કે સ્થાનિકો દ્વારા ઉગ્ર વિરોધ કરવામાં આવતા પોલીસ જવાનોએ મામલો થાળે પાડ્યો હતો. સાંજ સુધીમાં લિંબાયત ઝોનના દબાણ વિભાગ દ્વારા ખાડીમાં બોક્સ ડ્રેઇનની કામગીરીમાં નડતરરૂપ 30 જેટલા ઝૂંપડાઓનું ડિમોલિશન કરવામાં આવ્યું હતું.
લિંબાયત ઝોનમાં આવેલા પંચશીલ વસાહતમાં આજે લિંબાયત ઝોન દ્વારા વહેલી સવારથી ડિમોલિશનની કામગીરી હાથ ધરી હતી. આ સ્થળેથી પસાર થતી ખાડીને બોક્સ ડ્રેઇનની કામગીરીને પગલે નડતરરૂપ ઝૂંપડાઓના ડિમોલિશન માટે પહોંચેલી લિંબાયત ઝોનના દબાણ ખાતાના કર્મચારીઓનો મિલકતદારો દ્વારા એક તબક્કે ઘેરાવ કરવામાં આવ્યો હતો. જો કે પોલીસ બંદોબસ્તને પગલે ભારે જહેમત બાદ ડિમોલિશનની કામગીરી હાથ ધરવામાં આવી હતી. ઉલ્લેખનીય છે કે ભાઠેના ખાતેથી પસાર થતી ખાડીનું મહાનગરપાલિકા દ્વારા કરોડો ખર્ચે બોક્સ ડ્રેઇન કરવાનું આયોજન હાથ ધરવામાં આવ્યું છે. છાસવારે ખાડી પૂરને કારણે હાલાકીને પગલે મહાનગરપાલિકા દ્વારા આ કામગીરીને પગલે નડતરરૂપ મિલકતોના ડિમોલિશન શરૂ કરવામાં આવ્યો છે, જે પૈકી આજે પંચશીલ નગરના 30 ઝૂંપડાઓનું ડિમોલિશન કરવામાં આવ્યું હતું. જ્યારે આગામી દિવસોમાં આ જ વિસ્તારમાં આવેલા 60 જેટલા ઝૂંપડાઓને પણ દૂર કરવાની કામગીરી હાથ ધરવામાં આવશે. Bureau report, S24 news, Surat.